સમાચારોમાં આગળ વાત કરીએ તો સ્વામી બગસરા શહેરમાં સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયેલ તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવમાં અનિચ્છનીય ઘટના સર્જાઈ હતી. મહોત્સવના આયોજન દરમિયાન કેટલાક પ્રગતિશીલ ખેડૂતોને પ્રવેશ ન મળતા તણાવની પરિસ્થિતિ સર્જાઈ. મહોત્સવમાં હાજરી આપવા આવેલ ખેડૂતોને પોલીસ દ્વારા રોકવામાં આવ્યા, જેના કારણે ખેડૂતો અને પોલીસ વચ્ચે રકઝકની પરિસ્થિતિ સર્જાઈ હતી. ખાસ કરી મહિલા ખેડૂત અગ્રણી ભાવનાબેન સતાસિયાને પણ પ્રવેશ માટે અટકાવવામાં આવ્યા, જેને લઈ ખેડૂતોમાં વધુ આક્રોશ જોવા મળ્યો હતો. પોલીસે સમજાવટ બાદ ભાવનાબેન સતાસિયાને પ્રવેશ આપવામાં આવ્યો, પરંતુ અન્ય ખેડૂતોને પ્રવેશ ન મળતા અસંતોષ વ્યાપી ગયો હતો. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેઓ કૃષિ મહોત્સવમાં ભાગ લેવા આવ્યા હતા, પરંતુ પોલીસના જોરથી તેમને રોકવામાં આવ્યા, જે અયોગ્ય છે અને અપ્રિય લાગણી ઊભી કરે છે.
હું તો અહીંયા કૃષિ વિકાસ મેળો છે એ આયોજન જોઈને હમણાં હું આવ્યો હતો, તો બહાર મેં જોયું તો 60થી 70 પોલીસ સ્ટાફ ઊભો છે અને અમુક જે ખેડૂતો છે ખેડૂતોને બહાર રોકવામાં આવ્યા છે. પણ જો કૃષિ વિકાસ મેળો છે તો દરેક ખેડૂતોને અંદર આવવાનો હક હોવો જોઈએ, પણ ખબર નહીં કે આ પોલીસ સ્ટાફને અંદર અમુક ખેડૂતોને જવા દેતા નથી, જે ખોટું છે.
બગસરા તાલુકામાં 14/10/2025ના રોજ એક કૃષિ મેળાનું આયોજન કરેલ હતું. એટલે કૃષિ મેળામાં અમે 10 વાગે આવ્યા, ત્યાં પોલીસ સ્ટાફનો 150 જણાનો કાફલો હતો અને અમને અંદર ન જવા ના પાડી. તો એનું રીઝન પૂછવામાં આવ્યું કે ભાઈ કેમ મને અંદર નહીં જવાની ના પાડો છો? એટલે પોલીસ સ્ટાફે એવું કીધું કે આઈબીનો રિપોર્ટ છે કે તમને એન્ટ્રી નથી. પછી ગામડે ગામડેથી ખેડૂત આવેલા છે, 500 ખેડૂતમાંથી અમને 5 જણાને રોકવામાં આવ્યા કે તમે વિરોધ કરવા આવ્યા છે. કોઈ પ્રકારનો વિરોધ નથી અમારો. અને સંવાદ કાર્યક્રમ હતો તો એક પ્રગતિશીલ ખેડૂત તરીકે સંવાદમાં જે નામ હતું, મેં ફેસબુક આઈડીમાં મૂક્યું હતું કે ભાઈ સંવાદ કાર્યક્રમમાં જો મને ચાન્સ મળશે તો હું સંવાદ જરૂર કરીશ. એના હિસાબે અત્યારે કોઈને બોલવાની તાકાત નથી સામે, એના હિસાબે મને રોકવામાં આવ્યો છે. બહુ જ કોશિશ કરી પણ અંદર જવાની ના પાડે છે.